નાખ્યું રીંગણાનું હિયાક, ઘરના રીંગણા. જઈ નાખ્યું રીંગણાનું હિયાક. અમારા કારીગર આવ્યો બહારથી, ઉકળવાનું કામ સંભાળ્યું. જોવો તમે બતાવવા. કઈ બાજુથી આવ્યા તમે? આમાં કેટલું પાણી જોઈએ?
કોક કોક હોય તો દેખાય નહીં.
જઈ ધાણા મલાકના પાવડર છે કાં?
ના, ઓહો. હજુ સોમ છે વેદાની હો ને.
નલેસન નહીં થાય ને તો તઈ નથી. ઘઉં ઘઉં જોવા આવ્યો ને તું? બોલ ભારતી, જોરથી બોલ. જો વાગ્યા 6:30 ને હું કરા રોટલા. હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા હાથ, મારું ગોરું બે ગુણ હાથ ખુલતો નથી. અટાણે જો ચાંદો મસ્તી ન દેખાય, જો કેવો મસ્તી ન લાગે. હજી અંજવાળું થાય. જો વાગ્યા 8 અને 9:30 અને મેં નાખ્યું રીંગણાનો હિયાક, ઘરના રીંગણા. 2-3 દી થયા ને કીવાન હિયાક કરવું. કાલ સંભારો કર્યો, પછી સવારે કીવાન ચણાની દાળ હતી, તો આજ માં કે રીંગણાનું કરું, જ આગળ નાખ્યું. ને ફોન આવ્યો, માન બાપુજી બારોબર હે, દીને સોલી બાજુ કા વેદ નહીં લેન. ભારતી ઢોર પાણી કરે. હું જો આગળ પોતા કર્યા, ભારતી હંજવારી કાઢી, હું ફરીને વારતી હતી. એ તો ઉઠન બોલાતું નતું, ગરું એવું હાવ પેક થઈ ગયું હતું, રાત આખી ભર્યું ગરું. શરદી જામવાની હે ઉધરસ ને અટાણ તો જો કે વાહરા જ છે બધાને ઘેર ઘેર, કોઈ હાજુ જ નથી. દવાખાનામાં બેહવું પડે, વારો આવતો નથી. હવે 2 દી થયા ને ટાઢું એવી ફૂલ પડે. હાલો, મારું હિયાક ભરી જાય, આગળ વઘાર કર્યો. જઈને રીંગણા હિયાક. મારે તીખું ન ભાવે, કોરું મોરું હોય.
અત્યારે નવરા થઈ ગયા, ઠામ બધું થયું. ના બદામ ગોતવા. કાલ તો બે ત્રણ પડી જાય, આજે કઈ નથી દેખાતી. ગોતા આમાં. અમારા કારીગર આવ્યો બહારથી, ઉકળવાનું કામ સંભાળ્યું. જોવો તમે બતાવવા. કઈ બાજુથી આવ્યા તમે? કેટલામાં રાખ્યું આ કામ?
મારા બાપનું હતું કામ રાખ્યું મોલી કેવો.
ગરમ નહીં થવાનું, શિયાળો છે.
મારા ખુદનું હોય. મજા આવે તો કરા તો કયા સુવે જાય આગળ હા બંધ થઈ જાય.
હો જતા હું જવા હાલો.
થાકી જાય સુવે જાય.
હા,
થાકી જાય સુવે જાય, થાકા ના સુવે જાય. હળાવાનું કામ આલે કઈ ઉકાળામાં મોગોટું હળવવું.
આમાં કેટલું પાણી જોઈએ?
હા, જોઈએ દુનિયાનું જોઈએ પાણી એવું પડે.
આખો દી થાય લગભગ કન્ટિન્યુ.
આબુ હોય ને વધારે મોગોટું હોય પાણી ખાવ થઈ.
આમ અડધા અડધા ખોલ નાખાઈ જાય ને એ જતું જાય બધામાં.
લેવલ હોય તો જાય.
અહીં જો કી નીકળે અહીં કા.
ન એટલામાં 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 હો જાય.
ઓલી મોટર ચાલુ કરી દેવાય ને.
નળી તો કે નથી દે દાબતા.
એ નહીં, આમાંથી ન નીકળે પાણી.
કોઈ
અહીંથી નથી નીકળતું પાણી,
એ જ ચાલુ હોય.
તો ત્યાંથી જ નથી આવતું.
બંધ છે ઢાંકણું.
બે જગ્યાએ જ ન આવે. વાંથી કાં નીકળે જો?
ધવાડા
એ કે નીકળે?
હળે હળે ને ધવાડા નીકળે, પાણી વહી જાય ને.
આમાં દેખાય કે ન દેખાય? આમાં જ નથી દેખાતું.
કોને દેખાય?
ના ના દેખાય દેખાય જો. કોઈ નહીં દેખાય, આમ મને દેખાય જાય. ગરમા ગરમ શીરો એટલે ધવાડા નીકળે છે જો આમાંથી. હવે કાંઈ બદામ ગોત દે ને કે બદામ નથી જડતી.
બધા મેં હે જ નહીં, વરવાંગડાના હાથમાં આવે બધા, આપણા હાથમાં ન આવે. કોક કોક હોય તો દેખાય નહીં.
લીલીયું અલગ છે કાં કામને કાશ્યું લીલીયું કાં યારિયામાં. તમારે ખાવું નથી?
આવું નતું.
બોગસ રીંગણા હે. ગરમા ગરમ રોટલો.
ગરમા ગરમ રોટલો.
લડ્ડુ ફૂટા મનમાં.
ને ખાવું ને.
ઓહો, ડાયટિંગમાં કાંઈ ભૂલાઈ જાય ને. બે દી ખાય, એક દી ન ખાય, વરે બે દી ખાય, એક દી ન ખાય, બરાબર ને?
બરાબર.
કેટલો ઉતરો?
2.5 કિલો.
કારક તકી ગાલા મેં વાત કરો હાસી. એ ધૂળ છે ને?
ધૂળ ને બધું મિક્સમાં હે. મગો તું.
જઈ ધાણા મલક ના હે ઠક ઠકાણા. ચોકે બધી શેરી કોરા ધાણા છે, અમે જ્યાં જોઈએ ત્યાં. પાવડર છે કાં?
ના, ઓલું નહીં મળે, ટાંકા ઉતારી લીધા.
તમને કે દો.
એ પેલા.
મલમ પટ્ટી હાલે. મારી ઈશાબેનને લાગ્યું.
ઓહો.
વેદની લઈ.
હજુ સોમ થયું વેદાની. હા હા હા, તોણી બહુ આગળ.
ના છે અમારા ઘરના ડોક્ટર.
જીયાન છે ને.
કોઈને લાગે કરે તો આના કોન્ટેક્ટ કરજો. પાટા પિંડીઓ વરે.
રે ગઈ ભાઈ આંગળી.
જો.
નિર્વાહણી શું?
આમાં ભાઈ નો થવાનું થઈ જાય.
આ ધીને તો એટલે આવું થઈ જાય પાછું વાંધો નહીં આવે.
હે ને? કાલે નિહાળી જ જવાનું હો ને.
નલેસન નહીં થાય ને તો એનાથી ખવા હે નહીં.
એ બહુ ધીને.
લાગ્યું કાં વિશે? હરખું બોલ ને, આમાં કોઈને સમજાય નહીં પાછું. સેફટી આવે એમ. મને તો કે કાપવી પડે કાં વાંગી, મને તો એવું ઘડીક વાર લાગ્યું.
હતી અમે રે કંઈ ફેર ને જરા તરા ફેર રહ્યો. બહુ ઓલું થાય તો કામ.
સિરિયસ થયું.
કઈ શાક છે કાપડ, લાલ કે પીરી?
તો કંઈ નક્કી નહીં એમાં.
આ વાળા ફિલ્મ ને છે.
આ લોકો દર્શક છે.
ઈચ્છા આટલું લઈને આવ્યો ને પોતે ખાવા માંડ્યો.
તે બિનની તો ન દીધી.
તો બાકી ભૂત જેવી એટલે.
હા, આ કાં જોવા આવ્યો તું? અહીં જો.
એ ગોગા, આ કામ છે? હે, અહીં જોતા, આ કામ હે? આ કામ હે? ઘઉં. ઘઉં જોવા આવ્યો ને તું? કાં ઘઉં દેખાડતા? ધાણા ને જ ઘઉં છે. ઘઉં. હા, ફોટોગ્રાફર જાય. ઊભી રે, ઊભી રે. આ આવે વાહે. જો ભારતી ને મી આવ્યા. ઘઉં તાર ઉપારા થઈ ગયા. વેદે ભાઈ કે ઊભો રે. બોલ ભારતી, જોરથી બોલ. હાલે લે લે, હાલે.
દવા હે.
કામ બોલું મારે?
કામ મારે રાવ ખાતી ત્યાં આગળ.
દવા હે.
કરવું જોઈએ, નેહાનો ત્રાસ બહુ વધે હમણાં.
પછી બીજું?
ફોન લઈને વિડીયો ઉતારી લે, અમને ખબર ન હોય.
થોડું બાસી લાગ્યું.
તારો ત્રાસ એ રીતના વધે નેહા.
ફોન હાથમાં ઈ દેખાય તો ખરી ને કામ કરે હે.
એ વાત ન ખબર પડે, તું તો હાલતા લઈને બેઠી હોય એટલે કામ.
આઈ કોઈ લઈને બેહે.
હા, ઈ જ વાત છે. હું ઈ જ ચર્ચા કરા હોય તમારા ઈ અટાણે કે આ નેહાનો કંઈક ઈલાજ કરવો જોઈએ.
તમારે વિડીયો જોવાય ખરી ને આવું હોય ને બે નો હાલે. જિંદગી કેવા ન ઉતારે.
મૂકતો નથી આવવાનું, કરવું કામ.
તું ઉતાર લે મારે.
દવા હે વેદાય નો લેવાય આ હે. સંગ થયો ચોરું ભાઈ.
અમારા બાપ દુખાઈ છે.
મૂકી દે.
બીજું બધું ઠીક, ઓલાડો દેતા રહો એટલે તમારું કોઈ નથી સાંભળે.
આમાં ને ઈ દિનેશ ડોક્ટર બન્યો હતો ને, એટલે વેદની પાસે દર્દી થવું, દિનેશને ડોક્ટર બનાવવું.
જો આવે દર્દી અમારે. કામ છે?
દવા ઓલી કરવી છે જમવું.
આ તો વ્યાગા કા? હવે મેદાનમાં આવો તમે. માં જો હા ભીં દો.
જો વાગ્યા 6:30 ને હું કરા રોટલા. આજે રોટલા કરવાના હે. ઈશાન વેદ બરોબર રમે બે. દિનેશ ગા દૂધ દેવા. ચૂલાના રોટલા ખવાય તો હાલો ગરમા ગરમ. રોટલા કરતી તો અમારા ભરતકુમાર આવ્યા અને કંપની દેવા. કઈ ભરતભાઈ?
હમ.
ભરતભાઈ ટ્યુશન ચાલુ થયું પણ જવાનું નામ નથી લેતી. કીધું જ જાઉં તારે.
એવું કામ કરવા કા?
હે?
એવું કામ કરવા તમને કા?
કઈ તને વાંધો છે કઈ કહેવામાં?
મારે કેવું નથી, મારે નક્કી જ નથી.
જાહી તો ખબર પડે જ જાહે. તું જાતી એનો વિડીયો ઉતાર લે.
તારને જોઈને રહે.
તું મન છે કે જાય સોમવારથી.
એવું કઈ નથી, ફિક્સ ટાઈમ જ નથી. વાત લગભગ નહીં જાય, આને જ જવું.
કઈ?
આજે વાર હે.
ઠીક, એવું છે.
આજે તાવડી નથી થઈ.
બે દી અંદર ટાઈટ બહુ પડે. બપોરે તો એવી ટાઈટ લાગતી તાવ એવો જાણે હાવ.
તો હું ગઈ હતી.
ભારતી આજ 11 વાગ્યાની હુતી હતી, સેટ કે 3:30 વાગે ઉઠી.
કઈ ને કઈ બેહવાનું હતી આવે બેઠી ઘડીક વાર.
કા?
જૈયાનો ફોન તાર તું નહોતી.
મારું તો માથું ને હાવ દુખતું, હું પછી વહી ગઈ હતી ઉપર. ગજે વેદ ને હુર આવે ને એમાં મારે કલાક વહી જાય. એ વેદ
ધોઈમાં બાબા.
હા જા.
તારી સંગી જાય.
રોટલા અને ભારતી હારે આપણે અહીંયા વિડીયો હવે પૂરો કરીએ. જો વ્લોગ ગમ્યો હોય તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. મળીએ હવે કાલના નવા વ્લોગમાં. Bye bye. Bharatbhai bye bye કરી દો.
હું નથી દેખાતી, ખોખું દેખાય.
ચાલો આવજો, બાય બાય.